નિમી મોક ટેસ્ટ સિરીઝ મોડ્યુલ અગિયાર ઇન્ટ્રોડક્શન ટુ જાવા સ્ક્રિપ્ટ વોટ ઇઝ ધ ફૂલ ફોર્મ ઓફ ડોમ ડોમનું પૂરું નામ શું છે સાચો જવાબ ઓપ્શન બી ડોક્યુમેન્ટ ઓબ્જેક્ટ મોડલ વોટ ઇઝ ધ પેરામીટર ઓફ મેથડ ડેટ ડોટ પર્સ ડેટ ડોટ પર્સ પદ્ધતિનું પેરામીટર શું છે સાચો જવાબ ઓપ્શન સી ડેટ સ્ટ્રિંગ ડેટસ્ટ્રીચ વન ઇઝ રિસ્પોન્સિબલ ફોર રનિંગ કોડ કોડ ચલાવવા માટે જવાબદાર છે સાચો જવાબ ઓપ્શન સી વીચ ઓફ ધ ફોલોઇંગ ઇઝ અ વેબ હોસ્ટિંગ કંપની નીચેનામાંથી કઈ વેબ હોસ્ટિંગ કંપની છે સાચો જવાબ ઓપ્શન C Wpx હોસ્ટિંગ વિચ પ્રોપર્ટી রিটারન્સ ધ વિડથ ઓફ ધ વિઝિટરસ સ્ક્રીન ઇન પિક્સેલ્સ કઈ મિલકત મુલાકાતીઓની સ્ક્રીનની પહોળાઈ પિક્સેલમાં આપે છે સાચો જવાબ ઓપ્શન C સ્ક્રીન ડોટ વિડથ વેર ઇઝ જાવાસ્ક્રિપ્ટ કોડ રીટર્ન જાવાસ્ક્રિપ્ટ કોડ ક્યાં લખાયેલ છે जवाब ऑप्शन सी जावास्क्रिप्ट फ़ाइल एंड इन डॉक्यूमेंट डायरेक्टली। जावाइड नाम स्क्रिप्टीज शु सा जवाब ऑप्शन सी लाइव जावा स्क्रिप्ट वीच जावाक्रिप्ट इज ऑल्सो कॉल्ड एज क्लाइंट साइड जावास्क्रिप्ट કઈ જાવાસ્ક્રિપ્ટને ક્લાયન્ટ સાઇડ જાવા સ્ક્રિપ્ટ તરીકે પણ ઓળખાય છે સાચો જવાબ ઓપ્શન બી નેવિગેટર વીચ જાવા સ્ક્રિપ્ટ કોડ ઇઝ યુઝ ટુ રાઈટ એલર્ટ બોક્સ એલર્ટ બોક્સ લખવા માટે કયા જાવાસ્ક્રિપ્ટ કોડનો ઉપયોગ થાય છે સાચો જવાબ ઓપ્શન બી વિન્ડોઝ ડોટ એલર્ટ ્ટ ઇન લુપ ઇવલ્યુટ ધ કન્ડિશન લૂપમાં કયો ભાગ શરતો મૂલ્યાંકન કરે છે સાચો જવાબ ઓપ્શન એ કન્ડિશન પાર્ટ વોટ ઇઝ કુકીઝ કુકીઝ શું છે સાચો જવાબ ઓપ્શન સી ડેટા સ્ટોર્ડ ઇન સ્મોલ ટેક્સ ફાઈલ્સ વિચ ઓબ્જેક્ટ મેથડ ઇઝ યુઝ ટુ રિટર્ન ધ વેલ્યુ રાઉન્ડ ડાઉન

विच असाइनमेंट ऑपरेटर इज इक्विवेलेंट टू ए इज इक्वल टू ए एस्ट्रिक फाइव क्यों असाइनमेंट ऑपरेटर ए इज इक्वल टू ए स्टार फाइव समकक्ष है साचो जवाब ऑप्शन सी ए एस्ट्रिक इज इक्वल टू फाइव विच कीवर्ड यूज इन जावा इज हॉइस्ट टू द टॉप ऑफ द ब्लॉक बट नॉट

મેન પરપઝાપ્ટ જાવા સ્ક્રિપ્ટનો મુખ્ય હેતુ શું છે સાચો જવાબ ઓપ્શન એ ક્લાઇન્ટ સાઇડ વેલિડેશન સાચો જવાબ ઓપ્શન સી ઇન્ટીજર

લોજિકલ ઓપરેટર નીચેના માંથી કયો લોજિકલ ઓપરેટર છે સાચો જવાબ ઓપ્શન બી એમ્પર્સનપર્સન સ્ટેટમેન્ટ ટર્મિનેટર ઇન જાવા સ્ક્રિપ્ટ જાવા સ્ક્રિપ્ટમાં સ્ટેટમેન્ટ ટર્મિનેટર કયું છે સાચો જવાબ ઓપ્શન સી સેમિકોલન વિચ ઇઝ અ ટાઈપ ઓફ પોપ બોક્સ ઇન જાવા સ્ક્રિપ્ટ

કૌંસમાં થર્ટી ફાઈવ અંતે સેમિકોલન વિચ ફંક્શન સેન્ડ મેસેજ ટુ ધ યુઝર્સ રિક્વેસ્ટિંગ ફોર એન ટેક્સ્ટ ઇનપુટ ડેસ્કટોપ ઇનપુટ માટે વિનંતી કરતા વપરાશકર્તાઓનું કયું કાર્ય સંદેશાઓ મોકલે છે સાચો જવાબ ઓપ્શન સી પ્રોમ્પ્ટ વિચ ડાયલોગ બોક્સ ગિવ અ વોર્નિંગ મેસેજ ટુ ધ યુઝર્સ કયો સંવાદ બોક્સ વપરાશકર્તાને ચેતવણી સંદેશ આપે છે

વિચ પ્રોગ્રામિંગ લેંગ્વેજીસન્ટેક્સ ઇન્ફ્લુઅન્સીંગ લેંગ્વેજના પ્રભાવિત કરે છે વિચ વોઝ ઇઝ ફોર જાવા સ્ક્રિપ્ટ એન્ડ ડોમ જાવા સ્ક્રિપ્ટ અને ડોમ માટે કયું છે સાચો જવાબ ઓપ્શન બી જાવા સ્ક્રિપ્ટ સેલ મન્સ સ્ટેબિલિટી સિમ્પલ કોન્ફિગરેશન એન્ડ લો રિસોર્સ યુસેજ કયા વેબ સર્વરમાં ઉચ્ચ પ્રદર્શન સ્થિરતા સરળ ગોઠવણ અને ઓછું સંસાધન વપરાશ હોય છે સાચો જવાબ ઓપ્શન ડી વેબ સર્વર ગુડ કસ્ટમર સપોર્ટ ઇફ ઇટ હેડ એની ઇશ્યુ કયું વેબ સર્વર જો કોઈ સમસ્યા હોય તો સારા ગ્રાહક સપોર્ટ પ્રદાન કરે છે સાચો જવાબ ઓપ્શન બી આઈઆઈએસ વિચ ઇઝ યુઝ ટુ એક્સેસ ઇન્ડિવિજ વેલ્યુ ઇન એન એ

સ્વીચ સ્ટેટમેન્ટમાં કરંટ ક્રમને ટર્મિનેટ કરવા માટે કયા ટેગ નો ઉપયોગ થાય છે સાચો જવાબ ઓપ્શન બી બ્રેક વેલિડે બી ટ્રેડ ડોટ શોટ વિચ ઓનલાઇન જાવા સ્ક્રિપ્ટ સ્નીપેટ સેવડ કેન બી યુઝ એઝ એન એડિટર ફોર સ્નીપેટ બિલ્ડ વિથ એસટીએમ સીએસએસ એન્ડ જાવા સ્ક્રીપ્ટ કયો ઓનલાઈન જાવાસ્ક્રિપ્ટ સ્નિપેટ સેવરનો ઉપયોગ એચટીએમએલ સીએસએસ અને જાવાસ્ક્રિપ્ટ સાથે બનેલા સ્નિપેટ માટે સંપાદન તરીકે થઈ શકે છે સાચો જવાબ ઓપ્શન એ જેએસ ફિડેલ ડોટ નેટ વિચ બ્રેકેટ ઇઝ યુઝ ટુ રાઇટ એરે ઇન જાવાસ્ક્રિપ્ટ જાવાસ્ક્રિપ્ટ એરે લખવા માટે કયા કાઉન્ટ ઉપયોગ થાય છે સાચો જવાબ ઓપ્શન બી સ્કવેર બ્રેકેટ ઓપન સોર્સ વેબ સર્વર સોલ્યુશન ઓપન સોર્સ વેબ સર્વર સોલ્યુશન કયું છે સાચો જવાબ ઓપ્શન એ ઝેમ્પ વોટ આર ધ થ્રી ડેટા ટાઈપ સપોર્ટેડ બાય જાવા સ્ક્રિપ્ટ જાવા સ્ક્રિપ્ટ દ્વારા સપોર્ટેડ ત્રણ ડેટા પ્રકારો કયા છે સાચો જવાબ ઓપ્શન ડી નંબર સ્ટ્રિંગ એન્ડ બુલિયન વેરિયે ઇન જાવા સ્ક્રિપ્ટ જાવા સ્ક્રીપ્ટમાં વેરિયેબલ ડિક્લેર કરવા કઈ કીનો ઉપયોગ થાય છે સાચો જવાબ ઓપ્શન ડી વીએ ફ્રી ઓપન સોર્સ એચડીએમએલ એડિટર ડેવલપ બાય માઇક્રોસોફ્ટ માઇક્રોસોફ્ટ દ્વારા વિકસાવવામાં આવેલ ફ્રી ઓપન સોર્સ એચડીએમએલ કયું છે સાચો જવાબ ઓપ્શન એ વિઝ્યુઅલ સ્ટુડિયો કોડ હાઉ મેની ડિફરન્ટ વેલ્યુઝ કેન બી રિટર્ન બાય ધ ક્રિએટર નેમ પ્રોપર્ટી ઇન જાવા સ્ક્રીપ્ટ સાચો જવાબ ઓપ્શન ડી છ વિચ સ્પેશિયલ વેરિયબલ

જાવા ફંક્શનને વ્યાખ્યાયિત કરવા માટે કયા કીવર્ડનો ઉપયોગ થાય છે સાચો જવાબ ઓપ્શન સી ફંક્શન ઓફ એન્ટિટી એન્ટિટી ઇઝ ફંક્શન ફંક્શન એન્ડ વેર કયા પ્રકારની અને વાર છે સાચો જવાબ ઓપ્શન સી ડિક્લેરેશન સ્ટેટમેન્ટ વિચ ઇઝ જાવા ડિફોલ્ટ બિહેવિયર ફોર મુવિંગ ડિક્લેરેશન ટુ ધ ટોપ ઓફ ધર કન્ટેનિંગ સ્કોપ ઘોષણાઓને તેમના સમાવિષ્ટ અવકાશની ટોચ પર ખસેડવાની જ જાવા સ્ક્રીપનું ડિફોલ્ટ વર્તન કયું છે સાચો જવાબ ઓપ્શન બી હોસ્ટિંગ વોટ વિલ બી ધ આઉટપુટ ઓફ ફોલો કોડ સ્નીપેટ કોડ સ્નીપેટ નું આઉટપુટ શું હશે સાચો જવાબ ઓપ્શન ડી ફિફ્ટી નાઇન વોટ વિલ બી ધ આઉટપુટ ઇફ ધ જાવા કોડ ઇઝ એક્ઝિક્યુટેડ જાવા સ્કિપ કોડ માટે આઉટપુટ શું છે સાચો જવાબ ઓપ્શન ડી યસ આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઈબ કરો જરી મળીશું ના વિડિયોમાં